નમસ્તે મિત્રો, હું છું પૂજા અને હું આજે બનાવવાની છું ચાર જાતના ભજીયા. તો ચાલો તેમાં સામગ્રી જોઈ લઈએ. તેના માટે મેં હળદર, ગરમ મસાલો, ખારો, મીઠું, સંભારેલી ડુંગળી, પછી આવી રીતે કટિંગ કરેલી ડુંગળી આખી, તમે ટુકડા પણ લઈ શકો, બટેટા, લીંબુ, આવી રીતે ભરેલા મરચાં બનાવવા માટે મરચાં અને મેથી. આ હવે આપણે એક ચવાણું અધકચરું કરેલું લીધું છે મેં. એ ચવાણામાં આપણે ગમે તમે કોઈ પણ લઈ શકો. ચણાનો લોટ ઉમેરવાનો છે જોઈતા પ્રમાણમાં. આ આપણે પછી સંભારેલી ડુંગળી તેમાં નાખીશું. સંભારેલી ડુંગળી નાખ્યા પછી તેમાં હવે સ્વાદ અનુસાર મીઠું, મીઠું નાખ્યા પછી જરૂર મુજબ હળદર, ગરમ મસાલો, ગરમ મસાલો નાખ્યા પછી લાલ મરચું જોઈતા પ્રમાણમાં, અને આ બધાને આપણે હવે હાથ વડે મિક્સ કરી લેવાનું છે. આવી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે, જેથી બધો મસાલો અને સરસ રીતે બધું મિક્સ થઈ જાય. જુઓ છો, આપણે મિક્સ કરી લીધું છે. હવે તેમાં આપણે સ્વાદ અનુસાર લીંબુ લીંબુ નાખ્યા પછી થોડુંક આપણે તેલ ઉમેરવાનું છે, જેથી લોટ સરખી રીતે સારો આપણે જેવો જોઈએ છે તેવો થઈ જાય. અને હાથ વડે આવી રીતે મિક્સ કરી લેવાનું છે સરસ રીતે. મારો કેમેરો થોડોક હલે છે તો થોડુંક ઇગ્નોર કરજો. જુઓ છો, આપણું મિશ્રણ તૈયાર છે. હવે આ મિશ્રણમાં આપણે થોડુંક પાણી ઉમેરવાનું છે, બહુ વધારે નહીં, જેથી એકબીજા સાથે મસાલો ચોટીને સરખો રીતે આપણે મરચાંમાં બેસે. એટલે આપણે તેમાં પાણી ઉમેરવું પડે છે, એટલે થોડુંક જ પાણી ઉમેરવાનું છે. અને આવી રીતે આપણે તેને સરસ રીતે આવી રીતે મિક્સ કરી લેવાનું છે. પછી આપણે આમ આવી રીતે આ મરચાં કરેલા છે બી કાઢીને તેમાં આપણે ભરી લેવાના છે. તો તૈયાર છે આપણા ભરીને મરચાં. હવે આપણે ચણાનો લોટ લેશું. ચણાના લોટમાં અજમા નાખીશું આપણે, મીઠું સ્વાદ અનુસાર, ખારો, જેને સાજીના ફૂલ પણ કહીએ છીએ, તે ઉમેરવાનો છે આપણે જોઈતા પ્રમાણમાં. હવે તેમાં આપણે લીંબુ નાખવાનું છે. લીંબુ નાખ્યા પછી આપણે હવે આ મિશ્રણમાં થોડુંક પાણી ઉમેરતા જઈ અને આને મિશ્રણને તૈયાર કરવાનું છે આપણે. જેટલું તમે ઘટ રાખો તેટલી પસંદ તમારી. જો તમે આછું પસંદ કરતા હોય તો આછું કરી રાખ શકો છો અથવા તમે ઘાટું પણ રાખી શકો છો. હવે આવા મરચાં આપણે તેમાં ડુબાડી દેવાના છે. મને મરચાંની લેયર આછી જ પસંદ છે એટલે હું લોટ આછો રાખું છું. જો તમને જાડો પસંદ હોય તો તમે જાડો પણ રાખી શકો છો. અને આવી રીતે આપણે એક એક મરચાં કરી અને બધા મરચાંમાં સારી રીતે આપણે તેમાં ડુબાડી દઈએ અને ગરમ તેલ આપણે મૂકી દેવાનું છે. તમે ઘાટો રાખશો તો તમારી મરજી. જુઓ છો, મેં તેલ ગરમ પહેલાં જ મૂકી દીધું હતું. હવે તેમાં આપણે આ મરચાં આવી રીતે મૂકી દેવાના છે. નોનસ્ટીકી કઢાઈ છે એટલે તેલ ઓછું છે. તમે બીજા વાસણમાં મૂકો તો ડૂબી જાય એટલે પણ તમે લઈ શકો છો. અને નોન સ્ટીકી તવામાં આપણે તેલ ઓછું જોઈએ છે, તો તમારા બધાની ચોઈસ. આવી રીતે આપણે તેને પકવી લેવાના છે ભરેલા મરચાં. વરસાદ આવતો હોય અને આવી રીતે આપણે ભજીયા ખાવાની મન થાય એટલે ઝટપટ એક જ લોટમાં આપણે ચાર જાતના ભજીયા બનાવવાના છે અને વધારે સમય પણ નથી જોતો અને ઝટપટ બની જાય છે. આવી રીતે આપણે ક્રિસ્પી કરી લીધા છે આપણા ભજીયા મરચાંના. તો તૈયાર છે આપણા ભરેલા મરચાંના ભજીયા. જુઓ છો કેટલા સરસ રીતે આપણા પાકીને crispy થઈ ગયા છે. હવે આપણે આ જ લોટમાં આપણે ડુંગળી લેવાની છે, જેને મેં આવી રીતે ક્રશ કરેલી છે. જો તમે ઝીણી ઝીણી સુધારીને બનાવવા માગતા હોય તો પણ તમે કરી શકો, પણ આવી રીતે ઘરેથી જરૂર ટ્રાય કરજો, ખાવામાં બહુ સરસ લાગે છે. તો આવી રીતે આપણે ડુંગળીને પણ દબાડી દેવાની છે.
આવી રીતે આપણે ડુંગળીને ડુબાડી અને સરસ રીતે ચમચી વડે એના આકામાં આપણે આવી રીતે લોટ બેઠાડી દેવાનો છે, જેથી સરસ રીતે લોટ ડુંગળીની સાથે મિક્સ થઈ જાય. અને પછી આપણે ગરમ તેલમાં આવી રીતે તેને મૂકી દેવાના છે. જુઓ છો, આવી રીતે આપણે ગરમ તેલમાં ડુંગળીને પણ મૂકી દેવાની છે અને ડુંગળીને પણ આપણે ક્રિસ્પી થવા દેવાની છે. તમે લોકો જરૂરથી ઘરે ટ્રાય કરજો અને કેવા બન્યા તે મને જરૂર કમેન્ટ બોક્સમાં લખીને મોકલજો. જુઓ છો, આપણી ડુંગળીનો કલર પણ બદલી ગયો છે. આવી રીતે તેને આપણે પલટાવી દેવાનું છે, એટલે બે સાઈડ આપણા ડુંગળીના ભજીયા ક્રિસ્પી થઈ જાય. તમે ચીપિયા વડે પણ પલટાવી શકો છો. તવીથા વડે થોડીક મુશ્કેલી થાય છે તો તમે ચીપિયા વડે જ પલટાવી શકો. જુઓ છો, કેટલા સરસ રીતે આપણા ડુંગળીના ભજીયા પણ પાકીને તૈયાર થઈ ગયા છે. જેટલા આપણા ડુંગળીના ભજીયા ક્રિસ્પી બનશે તેટલા જ આપણા સરસ બનશે, તો તે ખાસ ધ્યાન રાખજો. તો તૈયાર છે આપણા ડુંગળીના ભજીયા. હવે બહાર કાઢી લઈએ. હવે આપણે પાછા આ જ લોટમાં બટેટાની પતરી નાખીશું. બટેટાની પતરી આવી રીતે નાખી અને આપણે સરસ રીતે ડુબોડી અને તેલમાં મૂકી દેશું. જુઓ છો, આપણે ચણાનો લોટ આછો રાખવાથી આપણે જે વેજીટેબલ કે જેના આપણે ભજીયા બનાવીએ છીએ તેનો સ્વાદ સરસ આવે છે. અને જો તમે વધારે લોટ ઘાટો રાખશો તો ચણાના લોટના જ વધારે ઓલું થાય છે, એટલે આપણે વેજીટેબલમાં લોટ મને આછો જ પસંદ છે. તમે તમારી મરજીથી કરી શકો. જુઓ છો, આપણા બટેટાના ભજીયા પણ કેટલા સરસ રીતે ફૂલીને તૈયાર થઈ ગયા છે. આવી રીતે આપણે તેને પલટાવી લઈએ અને તેને સરસ રીતે પકાવી લઈએ.
જુઓ છો, બટેટાના ભજીયા પણ કેટલા સરસ રીતે ફૂલીને દડા જેવા તૈયાર થઈ ગયા છે. અને આને પણ આપણે બ્રાઉન કલરના થવા દેશું, જેથી સરસ રીતે ભજીયા ક્રિસ્પી બનશે તો જ ભજીયા ખાવાની મજા આવે છે. અને ચોમાસાની સિઝનમાં તો ભજીયાને બધીને જ બહુ ખાવાનું મન થાય છે. આવી રીતે આપણે બટેટાના ભજીયા પણ પકવી લેશું. જો તમને મારો વીડિયો સારો લાગતો હોય તો પ્લીઝ મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા, પૂરો વીડિયો જોવાનું ભૂલતા નહીં. અને કમેન્ટ બોક્સમાં લખીને જરૂર મોકલજો કે તમે ઘરે બનાવ્યા તેનો સ્વાદ કેવો બન્યો છે. આવી રીતે આપણા બટેટાના ભજીયા પણ પાકીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે બટેટાના ભજીયાને પણ બહાર કાઢી લઈએ. હવે આમાં આપણે મેથીની નાખી દેવાની છે. તમે આમાં લીલા મરચાં પણ નાખી શકો છો, પણ એકલી મેથીના બનાવશો તો પણ સરસ લાગશે. હવે તેને પણ આપણે ગરમા ગરમ તેલમાં જ મૂકી દઈએ. તમે સાઈઝ તમારી પ્રમાણે મૂકી શકો છો. મારો લોટ થોડોક ઢીલો થઈ ગયો છે, તમે ઘાટો કરી શકો છો, કેમ કે આપણે એક જ લોટમાં ચાર જાતના ભજીયા બનાવ્યા છે, તેથી આપણા લોટને ઓલું થઈ. પણ જેટલો લોટ ઢીલો હશે ને ઓલો એટલો તેટલા જ આપણા ભજીયા જાળીવાળા અને સરસ રીતે ફૂલીને તૈયાર થશે. જુઓ છો, આપણા ભજીયામાં જારી દેખાવા માંડી છે. આવી રીતે આપણે ભજીયાને પકવી લેવાના છે. સરસ રીતે હલાવતા જઈ અને આપણે ઓછા તેલમાં આપણે ચાર જાતના ભજીયા બનાવીને તમને દેખાડ્યા છે, કેમ કે બધા કોઈ અફોર્ડ નથી કરી શકતા, એટલે મેં તમને ઓછા તેલમાં જ ચાર જાતના એક જ લોટમાંથી ચાર જાતના ભજીયા બનાવીને બતાવ્યા છે. તો તમે જરૂર ઘરેથી ટ્રાય કરજો અને કમેન્ટ બોક્સમાં મને લખીને મોકલજો. જુઓ છો, આપણા મરચાંના ભજીયા, બટેટાના ભજીયા, ડુંગળીના ભજીયા અને મેથીના ભજીયા આપણે એક જ લોટમાં અને એક જ તેલમાં આપણે આ ચાર જાતના ભજીયા બનાવ્યા છે, જેથી સમય પણ ઓછો જોઈએ જ અને સામગ્રી પણ આપણે ઓછી જોઈએ. Thank you.